ખરવડાની વિષ્ણુપુરા ગ્રામ પંચાયત સમરસ બની. વિસનગર તાલુકાના વિષ્ણુપુરા વિજયનગર ગ્રામ પંચાયતના સર્વ ગ્રામજનોના સાથ સહકારથી ગ્રામ પંચાયત સમરસ બની. વિષ્ણુપુરા ગામના દરેક સમાજના લોકોએ દેસાઈ શૈલેષભાઈ બાબરભાઈની પસંદગી કરવામાં આવી. વિષ્ણુપુરા ખરવડા ગ્રામ પંચાયતના બિનહરીફ સરપંચ તરીકે શૈલેષભાઈનું નામ જાહેર થતાં ગ્રામજનોએ ગુલાલનો ફૂલહાર પહેરાવી તેમને મીઠાઈ વહેંચી મોં મીઠું કર્યું હતું. સરપંચ તરીકે તેમજ ગામ સમરસ બનતા શૈલેષભાઈ દેસાઈએ જણાવ્યું કે હું ગામમાં ખૂબ જ સારો વિકાસ કરીશ તેમજ શિક્ષણ ક્ષેત્રે પણ ગામના બાળકો માટે સારું શિક્ષણ મળે તે માટે ખૂબ જ વ્યવસ્થા કરીશ. ગ્રામજનોએ મને સરપંચ તરીકે જવાબદારી આપી છે તે હું સંપૂર્ણપણે નિભાવીશ તેમ જણાવ્યું હતું. આવનાર પાંચ વર્ષમાં ગામમાં સારો વિકાસ કરી ગ્રામજનોને અધૂરા કામો પૂરા કરીશ તેમજ સુવિધાઓ પૂરી પાડીશ તેવું આશ્વાસન આપ્યું હતું. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online T V news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
જય ભારત. મારું નામ શૈલેષભાઈ બાબરભાઈ રબારી છે. હું વિષ્ણુપુરા ખ ખરવડાનો જે અમારો પેટા ભાગ છે વિજયનગર વિષ્ણુપુરા, ત્યાં ગામના લોકોના સહયોગથી મને સમરસ કરવામાં આવ્યા છે અને સરપંચ તરીકે મને નિમણૂક કરવામાં આવી છે. તે બદલ હું વિષ્ણુપુરા ગામ, વિજયનગર બંનેનો ઠાકોર પરિવાર, રબારી પરિવાર બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા સમયમાં યુવાનો, વડીલો, જાગૃત લોકો સારો સાથ સહકાર આલે, ગામનો વિકાસ થાય એ હું ગામ જોડે માગણી કરું છું. મારાથી થતો જે ટોટલી પ્રયત્ન છે ગામના વિકાસ માટે, જે સમરસ આવ્યું છે એમાં મારા ગામને જેટલી સુવિધાઓ મળશે, જે કચાશ બાકી છે અત્યાર સુધીમાં, એ પૂરી કરવા હું પૂરેપૂરી મહેનત કરીશ અને એક એવું ઉદાહરણ પૂરું પાડીશ કે ગામમાં સમરસ થવું જોઈએ અને વિકાસના મુદ્દે કોઈ વાદ વિવાદ હોવો જોઈએ નહીં. સૌનો સાથ સહકારની જરૂર છે.
સરપંચ, સમરસમાં તરીકે આપને પસંદગી કરવામાં આવી છે. જે લોકોનું કહેવાય કે લોકોનો જે એ રીતે વાત ઘણી વણી શકાય કે જે વ્યક્તિત્વનું પૂરું વિશ્વાસ સાથે સમરસ થતા હોય છે કે ભાઈ આ ગામની અંદર આ કામ કરશે, તો આ રીતે ખરવડા ગામની અંદર વિષ્ણુપુરાની અંદર તમને પસંદ કરવામાં આવે છે.
હમ હા હા હા
અધૂરા કામ તેમજ આવનાર સમયમાં અઢી ત્રણ ચાર વર્ષ પહેલાં એક તલાટી વ્યવહારદાર તરીકે પણ ચાલી છે ગ્રામ પંચાયતો, તો એવા કામો પણ પૂરા કરશો અને આગળ શું કામગીરી રહેશે આપની?
હા જે લોકોએ ગામને મારા પર વિશ્વાસ મૂક્યો છે એનો હું દિલથી ખૂબ આભાર માનું છું. બીજું કે મારા ગામમાં ઘણા બધા એવા કામ બાકી છે, ગટર લાઈન, રોડ, આરસીસી રસ્તા બહુ સોકડા છે, સિંગલ પટ્ટી જે પહોળા કરાવવા ખૂબ જરૂરી છે. બીજું કે હાલની સરકાર મોદી સાહેબ અને એમનું એવો ટાર્ગેટ છે, ગામનું પહેલાં એમને પ્રાધાન્ય આપ્યું છે, ગામ વિકાસશીલ હોવું જોઈએ, એનો હું પૂરેપૂરો લાભ લઈશ. બીજું કે મારાથી થતું હું વિસનગર આપણા એમએલએ સાહેબ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સાહેબ, એમના જોડે પણ હું માગણી કરતો રહીશ. આ સરકારનું પણ એવું જ કહેવું છે, ગામડાનો વિકાસ એ પહેલો હોવો જોઈએ અને એનાથી બનતો હું ટોટલી પ્રયત્ન કરીશ મારા ગામને જેટલો વિકાસ થાય એટલું હું કરવા તૈયાર છું અને મારા પાંચ વર્ષમાં મજૂરી કરી અને ગામનું જેટલું આગળ લઈ શકાય એટલું હું પૂરા પૂરા પ્રયત્નો કરીશ.
સરપંચ, ખાસ કરીને વાત કરીએ તો ગામની અંદર જે શિક્ષણ બાબતની વાત કરીએ તો આમાં લાઇબ્રેરીનું પણ ઋષિકેશભાઈના આશ્રય ઓપનિંગ કરવામાં આવ્યું હતું, તો બાળકો ભણવામાં પણ એટલા જ એક્ટિવ છે, તો અહીંયા સ્કૂલમાં જવા માટે પણ ઘણી તકલીફો રહેતી હોય છે, તો બાબતે આપ કેવા પગલાં લેશો અને શું કામગીરી કરશો?
હા હા. સ્કૂલ બાબતે અમારો વિસ્તાર એ ખૂબ પહોળો ફેલાયેલો છે. સ્કૂલ છે, સારી છે, સ્કૂલમાં સુવિધાઓ પણ છે. ગામમાં પણ અમુક સાધનોની અસુવિધા રહેતી હોય છે, તો ત્રણ ચાર બીજી ગાડીઓ વહીવટમાં આવે. શાળા તરફથી પણ પૂરો સાથ સહકાર મળી રહ્યો છે, પણ અંતરિયાળ લોકો અંતરના વિસ્તારના લીધે આ બધા પ્રયત્નો પ્રોબ્લેમ રહેતા હોય છે. એમાં જે થાય એ બધાના ફાયદારૂપ થાય એવા હું પૂરેપૂરા પ્રયત્નો કરીશ.
ઓકે.